પરશુરામ જન્મોત્સવ નિમિત્તે વડોદરામાં શોભાયાત્રા માટે લોખંડી પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો, જ્યારે ડ્રોનથી સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ અને રૂટ પર રિહર્સલ યોજવામાં આવ્યું હતું. વડોદરામાં પરશુરામ જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેરમાં વિશાળ શોભાયાત્રા નીકળવાની છે. આ પ્રસંગે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તરફથી લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શહેરના તમામ મહત્વના રૂટ પર આજે પોલીસ દ્વારા સંપૂર્ણ રિહર્સલ કરવામાં આવી હતી. ઉપરાંત સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોનની મદદથી ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓએ શોભાયાત્રાના રૂટનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કર્યું અને સ્થળ પર ગમખ્વાર વ્યવસ્થાઓની સમીક્ષા પણ કરી હતી. શાંતિ અને કાયદો વ્યવસ્થાને જળવાઈ રહે તે માટે પૂરતી પોલીસ ફોર્સની તૈનાતી સાથે વિશેષ બંદોબસ્ત કરાયો હતો. શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક પોલીસ દ્વારા પણ સંયુક્ત કામગીરી કરવામાં આવી રહી છે, જેથી પરશુરામ જન્મોત્સવ શાંતિપૂર્વક અને ભવ્યતાથી ઉજવાય. ત્યારે આ અંગે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા વધુ માહિતી આપવામાં આવી.
આવતીકાલે પરશુરામ જયંતિના ઉજવણીના ભાગરૂપે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી શરૂ થઈ પાણીગેટ, માંડવી, સુરસાગર લેક થઈ પંચમુખી મહાદેવ મંદિર ખાતે સમાપ્ત થનાર છે. આ કાર્યક્રમના અનુસંધાને શહેર પોલીસ દ્વારા સમગ્ર રૂટનું નિરીક્ષણ, આયોજક સાથે સંવાદ અને સ્થાનિક સંવેદનશીલતા, જરૂરિયાતો અને કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિને ધ્યાને રાખી વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આના ભાગરૂપે 6 ડીસીપીઓ, 7 એસીપી, 21 ઇન્સ્પેક્ટર, 46 સબ ઇન્સ્પેક્ટર અને 950થી વધારે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ આ બંદોબસ્તમાં ભાગ લેનાર છે. સાથે સાથે સુરક્ષાના જરૂરિયાતને ધ્યાને રાખી એક કંપની એસઆરપીએફને પણ આપણે તૈનાત કરીએ છીએ. સમગ્ર કાર્યક્રમ કેટલાક સંવેદનશીલ વિસ્તારમાંથી નીકળતા હોવાના કારણે શહેર પોલીસ દ્વારા એડવાન્સ પ્રિપરેશન્સ પણ કરવામાં આવ્યું છે. નિરીક્ષણ કરીને કેટલાક high rise points, deep points, sensitive point ઉપર આપણા પોલીસની હાજરી આપતું રહે, સાથે સાથે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ કરીને drone camera, body worn camera, binoculars વગેરેના માધ્યમથી આપણે સમગ્ર રૂટ અને ચાલતા પ્રવૃત્તિઓ ઉપર નજર રાખવા માટે પણ શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણા રિઝર્વ ટીમ્સને પણ આપણે રાખી છે અને કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે કેટલાક વજ્ર વરણ એન્ટી રાઇટ્સ કિટ સાથેના માણસો અને અન્ય પરિબળોને પણ આપણે ડિપ્લોય કરવાના તૈયારી સાથે આપણે સ્ટ્રેટેજિક લોકેશન ઉપર ઉપલબ્ધ રાખીશું. આ કાર્યક્રમ દરમિયાન આપણે પોલીસ, આયોજકો, એમના સ્વયંસેવકો એક સાથ સહકારથી, કોઓર્ડિનેટેડ એફર્ટથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેના આયોજન કરી કાર્યક્રમ સંપન્ન કરવા માટે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે. આજે તમે જોયું છે, શહેર પોલીસના તમામ અધિકારી કર્મચારીઓ જે આવતીકાલના બંદોબસ્તમાં ઉપસ્થિત રહેનાર છે, તેઓ એક ફેમિલરાઇઝેશન એક્સરસાઇઝ સાથે સાથે ડોમિનેશન એક્સરસાઇઝ પણ આજે કરી છે અને આના ભાગરૂપે જે કંઈ સંવેદનશીલ વિસ્તારોમાંથી આપણે અધિકારીઓ, કર્મચારીઓ ફૂટ પેટ્રોલિંગ પણ કરી છે. વિઝિબિલિટી ડોમિનેશનથી એક સ્ટ્રોંગ મેસેજ આપવાની પ્રયાસ પણ કરી છે. આવતીકાલે કોઈ ક્રિમિનલ, એન્ટીસોશિયલ, વિઘ્ન સંતોષી માણસો સક્રિય ના બને તે માટે પોલીસ કાળજી રાખશે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને અન્ય પ્લેટફોર્મનું પણ દુરુપયોગ ના થાય, રૂમર મોંગરિંગ વગેરે ના થાય.